નમસ્કાર ગુજરાત, તાજા અને ખૂબ જ ચિંતાજનક મોટા સમાચાર. દેશના ગૃહમંત્રી અમિતશાહ વિરુદ્ધ નોંધાઈ એફઆરઆઈ, કરાઈ ધરપકડ અને હવે જેલમાં બંધ. ગુજરાતમાં ભાજપને લાગ્યો મોટો ઝટકો, પીએમ મોદી પણ રહી ગયા એકલા અને લેવાયો મહત્વનો નિર્ણય. જેવા સમાચાર જાણતા પહેલા તમે જો ચેનલમાં નવા હો તો ખાસ મિત્રો આપણી ચેનલને ફટાફટ સબસ્ક્રાઇબ કરી લેજો, કારણ કે રોજના તાજા અને ઉપયોગી સમાચાર આખો દિવસના સવાર, બપોર, સાંજ નિયમિત અમે તમને આપતા રહીશું. વિડીયો પસંદ આવે તો લાઇક કરી દેજો અને વધુને વધુ આપના મિત્રોને ઝડપથી મોકલી આપજો. ભારત દેશના પીએમ નરેન્દ્ર મોદી 3 રાજ્યમાં ચૂંટણી જનસભાઓ અને રોડ શો કરશે. સૌથી પહેલા પીએમ મોદી ઝારખંડના પલામુ અને લોહરદગામાં જાહેર સભા કરશે. આ પછી તેઓ બિહારના દરભંગામાં ચૂંટણી રેલીને સંબોધિત કરશે. દરભંગા બાદ પીએમ નરેન્દ્ર મોદી સાંજે 5:25 કલાકે યુપીના કાનપુર પહોંચશે. અહીં તેઓ ગુમટી વિસ્તારમાં 1 કિલોમીટર લાંબો રોડ શો કરશે અને તેની સાથે સીએમ યોગી આદિત્યનાથ પણ જોડાશે. ત્યારબાદ ભારતમાં મોદી સરકારે લીધો મહત્વનો નિર્ણય. સરકારે ડુંગળીની નિકાસ પરનો પ્રતિબંધ હટાવ્યો છે. સરકારે ડુંગળીની નિકાસ પર 40% ડ્યુટી લાદવાનો નિર્ણય લીધો છે. આ સાથે લઘુત્તમ નિકાસ કિંમત એમઈપી એટલે કે 45,800 રૂપિયા પ્રતિ મેટ્રિક ટન નક્કી કરવામાં આવી છે. ગયા વર્ષે ડિસેમ્બરમાં ડુંગળીના ભાવમાં વધારો થયા બાદ સરકારે તેની નિકાસ પર પ્રતિબંધ મૂક્યો હતો. હવે ડુંગળીના ભાવ સ્થિર થયા છે. આવી સ્થિતિમાં સરકારે તેની નિકાસ પરનો પ્રતિબંધ હવે હટાવી લીધો છે. હવે ગુજરાતમાં મતદાન પહેલા ભાજપને લાગ્યો મોટો ફટકો. જામનગર ભાજપ શહેર કિસાન મોરચાના ઉપપ્રમુખ સુરપાલસિંહ વાળાએ રાજીનામું આપ્યું છે. તેમણે કહ્યું કે પોતે ક્ષત્રિય હોય અને ક્ષત્રિય આંદોલનને લઈને આજે મહાસંમેલન મંચ પરથી હું રાજીનામું આપું છું. પુરુષોત્તમ રૂપાલાએ કરેલી ક્ષત્રિય સમાજની વિરુદ્ધની ટિપ્પણીનો મામલો હજુ શાંત પડ્યો નથી, તેથી આ રાજીનામું આપવામાં આવ્યું છે. દેશના પીએમ નરેન્દ્ર મોદી હવે થઈ ગયા એકલા. પ્રિયંકા ગાંધીએ ગુજરાતમાં કહ્યું કે તમે 10 વર્ષમાં શું કર્યું તે જણાવો. તેમણે શાનદાર ઇવેન્ટ કરી છે જેમાં માત્ર મોદી જ જોવા મળી રહ્યા છે. તમે એકલા ચાલી રહ્યા છો અને એકલા જ રહી ગયા છો. જનતા તેમનું એકલતાપણું જોઈ રહી છે. મોદી એકલા બેઠા છે, તેમના સલાહકાર જૂઠ્ઠું બોલી રહ્યા છે. તેની 56 ઇંચની છાતી છે પણ તેમાં એક પણ આલોચના સહન કરવાની શક્તિ પણ નથી. ત્યારબાદ આવ્યા ચિંતાજનક સમાચાર અને દેશના ગૃહમંત્રી અમિતશાહ વિરુદ્ધ નોંધાઈ એફઆરઆઈ. અમિતશાહ અને હૈદરાબાદથી ભાજપના ઉમેદવાર માધવી લતા વિરુદ્ધ એફઆરઆઈ દાખલ થઈ છે. આ સિવાય તેલંગાણાના બીજેપી અધ્યક્ષ જી કિશન રેડ્ડી અને પાર્ટી નેતા રાજાસિંહ અને ટી યમનસિંહ વિરુદ્ધ પણ એફઆરઆઈ દાખલ કરાઈ છે. ચૂંટણી પ્રચાર દરમિયાન આ નેતાઓ બાળકો સાથે સ્ટેજ પર જોવા મળ્યા હતા. આ બાળકોના હાથમાં અબકી બાર 400 પારના નારા લખેલા પોસ્ટર પકડાવ્યા હતા. તેથી આ નેતાઓ સામે મુગલપુરા પોલીસ સ્ટેશનમાં આચારસંહિતાનો ભંગ કેસ નોંધાયો છે અને એફઆરઆઈ દાખલ કરાઈ છે.
એટલું જ નહીં મિત્રો, આવ્યા વધુ ચિંતાજનક સમાચાર અને સીએમની ધરપકડ અને જેલમાં બંધ. ભાજપના વરિષ્ઠ નેતા નારાયણ રાણે એક નિવેદન કહ્યું છે કે દિલ્હીના સીએમ અરવિંદ કેજરીવાલની ધરપકડ બાદ હવે મહારાષ્ટ્રના પૂર્વ સીએમ ઉદ્ધવ ઠાકરેને જેલમાં જવાનો વારો છે. ઉદ્ધવ ઠાકરે સામેના ભ્રષ્ટાચારના કેસોનો ઉલ્લેખ કરતા તેમણે જણાવ્યું, money laundering case, Disha Salian case, Sushant Singh suicide case, municipal કોર્પોરેશનના ભ્રષ્ટાચાર સહિતના ઘણા મુદ્દા છે. આ મુદ્દાઓ ટૂંક સમયમાં ઠાકરેને જેલમાં મોકલી શકે છે.